હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. દિવાળીમાં મીઠું, સ્વીટ, ફરસાણ, મમરા વઘારેલા, પૌવા એ બધું ખાઈ ખાઈને કંટાળ્યા હોય અને પેટ ભરીને ખાવું છે, ફટાફટ ખાવું છે, તો બે મિનિટમાં તૈયાર થતું શાક આપણે કરીશું. એમાં ફુલાવર છે, વટાણા છે, કોથમીર છે, મેથી છે, ટામેટું છે અને સારા એવા લસણને મરચાં વાટેલા છે. તો ચલો ફટાફટ બે મિનિટમાં કુકરમાં શાક થઈ જાય એવું ટેસ્ટી શાક વઘારીએ. તમે ઘણા બધા શાક ઘણા બધા કોમ્બિનેશનવાળું ખાધું હશે, પણ મેથી ફુલાવર વટાણાનું શાક ના ખાધું હોય ને તો ચોક્કસથી બનાવજો. તો ચલો બે મિનિટમાં બનાવીએ આપણે આજે મસ્ત ફુલાવર મેથીનું શાક. લસણ મરચાંનો વઘાર આપીશું, બહુ જ મજા આવશે ખાવાની. તો ચલો, મેં લીધું છે બે ચમચી જેટલું તેલ. તમને જે તેલમાં તમે વઘારતા હોય એ તેલ એડ કરી દેવાનું. એમાં કરીશું જીરાનો વઘાર. જીરાનો વઘાર બહુ ટેસ્ટી લાગે અને મજા આવશે. રહી કરતાં જીરું લેજો, લસણ ને મરચાંમાં કોમ્બિનેશન બહુ જ સારું લાગે. સોરી ફ્રેન્ડ, કેમેરો ચાલુ કરવાનો રહી ગયો. મસ્ત જીરું લાલ થવા લાગે ને એટલે તમે આ રીતે લસણ ને મરચાં અંદર એડ કરી દેજો, બહુ જ મસ્ત લાગશે. આવું કાચું ના રાખતા. એમાં એડ કરજો મેથી, એમાં એડ કરજો ટામેટા. ફટાફટ ફટાફટ બધું એડ કરી લેવાનું. એમાં ગયા ફુલાવર ને કોથમીર, અંદર વટાણા બી છે ફ્રેન્ડ, પણ માપના છે. અત્યારે સિઝન નહીં ને, બહુ જ મોંઘા હોય છે, એટલે તમારે ઘેર હોય તો ભરી ભરીને નાખજો, તમને જેવું ભાવતું હોય એવું. બાકી ટેસ્ટ માટે જ છે મારા ત્યાં વટાણા. બસ હવે મિક્સ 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 અને ફૂલ ગેસ ઉપર એક સીટી અને બે મિનિટ ધીમો. કાશ્મીરી મરચું છે એટલે ભરી ભરીને નાખ્યું છે. તમારા જોડે તમે જે રીતે ખાતા હોય ફ્રેન્ડ એ રીતે એડ કરી દેવાનું. બિલકુલ ગરમ મસાલો આમાં ના નાખતા, સાદું સિમ્પલ ખાવાની તમને બહુ જ મજા આવશે. ટેસ્ટ અનુસાર મીઠું, ખારું, મોડું તમે જે રીતે ખાતા હોય. હવે કરીશું આપણે મિક્સ મિક્સ મિક્સ. અને જો ઘડી હવે ગણવાનો ટાઈમ ઘડિયાળમાં બે મિનિટમાં તમારું શાક થઈ જશે ધમધમાટ તૈયાર. ફુલાવર મેથી છે, એક સીટી ફૂલમાં અને બે મિનિટ ધીમો. મજા આવશે આ શાક ખાવાની. હું શેના જોડે ખાઈશ ખબર હે? મેં ઢેબરા બનાવી રાખ્યા છે, તમને કીધું હતું. ગેસ કરી દઈશું ફૂલ, ફૂલ ઉપર એક સીટી વગાડીશું, પાણી નહીં રેડીએ, કોરું જ રાખીશું. પાણીની જરૂર કેમ નહીં પડે ખબર હે ફ્રેન્ડ? કે તમે એમાંથી નિતારી નિતારીને એડ કરશો. જો તમે ડ્રાય કરી દીધું હશે ને એકદમ શાક, તો તમારે પાણીની જરૂર પડશે. પણ પાણીમાં શાક હશે, નિતારીને તમે કુકરમાં વઘારશો ને તો એમાં નોર્મલ પાણી તો રહેતું જ હોય છે. તો ફૂલ ગેસે આપણે એક સીટી વગાડીશું, બે મિનિટ ધીમો, તૈયાર. ચલો તો બતાવી દઉં તમને બે મિનિટવાળું શાક. આહા, આવે છે ને મોઢામાં પાણી.
અને મિક્સ મિક્સ મિક્સ. જરૂર પડી કોઈ બિલકુલ પાણીની, તો બી કેવું શાક છે. તો ચલો એને ટેસ્ટ કરીએ. આહા, મીઠાઈઓ ઘણી બધી ખાધી ફ્રેન્ડ, પણ હાલ તો આજ મજા આવે. ચલો ટેસ્ટ કરીને કહું કેવું બન્યું છે. ચલો ટેસ્ટ કરીને કહું. બધા મીઠાઈ લઈને આવે, ફરસાણ લઈને આવે, તહેવાર છે બધાને. તો પહેલાં તો હેપી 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 ખૂબ ખૂબ દિવાળીની શુભકામનાઓ. ભગવાન તમને બહુ જ આપે, બધાના સ્વાસ્થ્ય સારા રાખે અને ખૂબ તમે ફરતા રહો, જીવનમાં બધું જ એન્જોય કરતા રહો. એમ ટેસ્ટ કરી લઈશું. અને હા, ઢેબરું છે. મેં તમને કીધું હતું ને કે મને પૂરી ઓછી ભાવે, અમારે રોટલી નથી થતી, તો મેં ઢેબરું બનાવીને રાખ્યા છે. મીઠાઈઓ બધું ખાઈને કંટાળો ને, બહુ જ મસ્ત ટેસ્ટી શાક બન્યું છે. ફુલાવર મેથીનું શાક બનાવજો, બહુ મસ્ત તહેવારો ઉજવો એવી મારી શુભકામના છે. તમને બધાને ખુશીઓ મળે. બાય ફ્રેન્ડ, મળીએ આગળના નવા બ્લોગમાં. બાય.